પૌરાણિક મહત્વ ધરાવતા સયાજીરાવ ગાયકવાડના શાસનનું મકરપુરા ગામ પંથકમાં આવેલ ભીડભંજન હનુમાનજી મંદિરના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે પૌરાણિક મહત્વ ધરાવતા સર સયાજીરાવ ગાયકવાડના શાસનનું મકરપુરા ગામ પંથકમાં ભીડભંજન હનુમાન મંદિર આવેલું છે, જ્યાંના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા ભીડભંજન હનુમાન મંદિર મકરપુરા ગામ પંથકમાં શ્રી રામ ભક્ત હનુમાન દાદાને જન્મ ઉત્સવની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી તથા મહિલા મંડળ દ્વારા ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના સમર્પણમાં વિવિધ નાટ્યરૂપ કરવામાં આવ્યા હતા તથા માતાજીનું સ્વરૂપ ધારણ કરી તથા ભારત માતાનું સ્વરૂપ ધારણ કરી તથા કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ ધારણ કરી તથા નાની બાળકીઓ દ્વારા રાધાનું સ્વરૂપ ધારણ કરી ખૂબ અનોખી રીતે નાટ્ય કરી દર્શાવેલ. ખૂબ જ વર્ષોથી આ મંદિરમાં સેવા આપતા શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરેલ, તેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો તથા ખૂબ જ ઉત્સવથી હનુમાન દાદાના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
આજે હનુમાન જયંતિનો કાર્યક્રમ રાખેલ છે. મકરપુરા ગામના બસ સ્ટેન્ડ કને બનાવેલ હનુમાનજી મંદિર ગાયકવાડી વખતનું છે, જ્યાં ઘણા ભક્તો પૂજા કરવા માટે આવે છે. હજારો ભક્તોની ભીડ જામે છે. અવારનવાર આવા પ્રસંગો થાય છે અને લોકોના કામ બી થાય છે. મંદિરે જ કાર્યક્રમ રાખવામાં આવે છે. સાંજે ભજન છે. સવારથી પૂજા પર ખૂબ ભીડ લાગેલી.